તો વડોદરા લોકસભા ચૂંટણીમાં 67.88% મતદાન થયું અને 7 વિધાનસભાના તમામ EVM અને વીવીપેટને સીલ કર્યા બાદ સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યા. જિલ્લા મુખ્ય ચૂંટણી અધિકારીની હાજરીમાં સ્ટ્રોંગ રૂમમાં સીલ કરવામાં આવ્યા તમામ વીવીપેટ અને EVM અને પોલીસ તેમજ પેરામિલિટરીનો ચુસ્ત બંદોબસ્ત રાઉન્ડ the clock હવે નજર રાખી રહ્યો છે. તમામ સ્ટ્રોંગ રૂમમાં સીસીટીવી કેમેરા પણ લગાવી દેવામાં આવ્યા છે.
આખું બિલ્ડિંગ છે એ પેરામિલિટરી ફોર્સના હવાલે છે અને તેનો અંદરનો સંપૂર્ણ બંદોબસ્ત છે પેરામિલિટરી ફોર્સ જાળવી રહી છે. ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ જ આ તમામ બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. લગભગ એક મહિના જેટલું અને જ્યારે મતગણતરી પૂરી થશે ત્યારબાદ આ ચૂંટણી પંચની ગાઈડલાઈન મુજબ જ આ બંદોબસ્ત વિડ્રો કરવામાં આવનાર છે.
લોકસભાની ચૂંટણીમાં વડોદરામાં 67.23% જેટલું મતદાન થવા પામ્યું છે, ત્યારે તમામ EVM અને જે તમામ મશીનો છે તે પોલિટેકનિક કોલેજ ખાતે લાવવામાં આવ્યા છે. અત્યારે આપ જોઈ શકો છો કે જે રીતના જે સ્ટ્રોંગ રૂમ છે તેમાં સીલ મારવાની કાર્યવાહી ચાલુ છે. જે તમામ જે EVM કંટ્રોલ યુનિટ અને વીવીપેટ મશીનના જે તમામ સાધનો છે તેને આ સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. ખાસ કરીને અલગ અલગ વિધાનસભા વાઇઝ સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યા છે અને એ પ્રકારની તમામ સુવિધા કરવામાં આવી છે. જે રીતના વડોદરાના જિલ્લા ચૂંટણી અધિકારી, તમામ જે ઓબ્ઝર્વર્સ છે તેઓ પણ અહીંયા સ્ટ્રોંગ રૂમનું નિરીક્ષણ કરવા માટે આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે તમામ અધિકારીઓ અહીંયા હાજર છે અને મહત્વની વાત છે કે જે લોકો કયા પ્રકારની વ્યવસ્થા છે, સુરક્ષા વ્યવસ્થા શું છે તેની તકેદારી રાખી રહ્યા છે. સીઆરપીએફથી લઈને તમામ જે સેન્ટ્રલ જે મિલિટરી જે તમામ અધિકારીઓ છે, જે ટીમ છે તેમને અહીંયા બંદોબસ્ત માટે ગોઠવવામાં આવી છે. જેટલા પણ સ્ટ્રોંગ રૂમ તૈયાર કર્યા છે તેમાં સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, જેના કારણે કોઈ પણ ગેરરીતિનો જો કોઈ આક્ષેપ કરે તો સીસીટીવી કેમેરા હોવાના કારણે તમામ આક્ષેપોનો જવાબ આપી શકાય. મહત્વની વાત છે કે પોલીસનો બંદોબસ્ત પણ ચુસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેના કારણે કોઈ પણ વ્યક્તિ અંદર પ્રવેશ ન કરી શકે અને નીચે પણ જ્યારે કોઈ પણ એન્ટ્રી લેતા હોય છે તે સમયે પણ તેમની એન્ટ્રી કરવામાં આવે છે અને ત્યાર પછી જ તેમને અંદર પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. આમ વડોદરામાં લોકસભાની ચૂંટણીનું મતદાન સંપન્ન થયા બાદ એક મહિના સુધી EVM કંટ્રોલ યુનિટ અને વીવીપેટ મશીન જે છે આ સ્ટ્રોંગ રૂમમાં રહેશે અને પોલીસ સુરક્ષાની બંદોબસ્ત વચ્ચે આ સ્ટ્રોંગ રૂમની નિગરાની કરવામાં આવશે. આમ કહી શકાય કે વડોદરામાં જે સ્ટ્રોંગ રૂમ તૈયાર કરવામાં આવ્યું છે તેની સુરક્ષા વ્યવસ્થા અત્યારે ચકાસણી માટે તમામ ઓબ્ઝર્વર સહિતના જિલ્લા ચૂંટણી અધિકારી અહીંયા આવ્યા છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, Zee 24 Kalak.